ભૂચર મોરીનું યુદ્ધ, કે જે ગુજરાતના પાણીપતના યુદ્ધ તરીકે ઓળખાય છે. તમે આ યુદ્ધ વિશે જરૂરથી સાંભળ્યું હશે, પરંતુ આ યુદ્ધમાં કેટલા બધા નરવીરો એવા છે કે જેની વાતો આપણાથી અજાણ છે. એક એક નરવીરની વાત ફૂલની જેમ માળા હોય અને ફૂલ પોતાનું અસ્તિત્વ જાળવી રાખે એમ માળામાં આ બધા વીરોએ ભૂચર મોરીમાં પોતાનું અસ્તિત્વ છે એ જાળવી રાખ્યું છે. આવા નરવીરોની જેટલી વાત મને મળી છે એના વિડીયો મેં અપલોડ કરેલા છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. જો તમને ઈચ્છા થાય તો ત્યાંથી તમે એ વાત સાંભળી શકો છો. મોટા ભાગે રણવિજય ત્યારે થાય છે કે જ્યારે એ વીર પાસે એક જાતવંત ઘોડો અને એક તલવાર હોય. આવા જ એક જાતવંત ઘોડાની સાથે જોડાયેલી વાત આજે આપણે સાંભળવાના છીએ. કદાચ તમે સમરાંગણ બુક વાંચી હોય તો એમાં તમને ખબર હશે કે છેલ્લે ભૂચર મોરીના યુદ્ધ વખતનું જે પણ વર્ણન છે એ કરનાર એક ગોપાલ બારોટ હતા. અને આ ગોપાલ બારોટ છે એની સાથે અને એક ઘોડા સાથે જોડાયેલી વાત આજે આપણે સાંભળવાના છીએ. આ અગાઉ પણ આપણે ગોપાલ બારોટની વાતનો વિડીયો છે અપલોડ કરેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપું છું. તમે ઈચ્છો તો એ વાત ત્યાંથી પણ સાંભળી શકો છો. જોરાવરસિંહ જાદવે પોતાની બુક લોક સાહિત્યની અશ્વકથાઓમાં આ વાતને સંપાદિત કરેલ છે. જામનગરના પાદરમાં વહી જતી નાગમતી નદીના રળિયામણા કિનારા ઉપર થનગનતી રેવાલ ચાલે પાણી પીવા ઉતરેલી એ જાતવંત માણકી ઘોડીની મોહક અંગલઠ તથા એના પગડાના પાણી ઉપર વારી ગયેલો અશ્વ પરીક્ષક રત્નો રાવળ એ પવન પંખીણી શી ઘોડીને પોરસ ભરી નજરે જોઈ રહ્યો. પાણી શેડે પાણી ભરતી પનિહારીઓની તાંબા પિત્તળની હેલીઓના ચળકાટ જોઈ વારંવાર ચમકી જતી ઘોડીની માણેક લટ પસવારી અને એનો અસવાર બાપો બાપો જેવા ફોહલામણા ભલકારા સંભળાવતો હતો અને ઘોડી ચસ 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 અવાજે પાણી પીતી હતી. ધરતી ઉપરના વિમાનની ઉપમા પામેલ દેવાંગી અશ્વ પ્રાણીના સાબધાઈ ગુણો તથા અશ્વ જાતિ માટે લખાયેલા શાલિહોત્ર શાસ્ત્રનો જાણતલ રત્નો રાવળ ઘોડી નજીક આવ્યો અને એના અશ્વપાલ અસવારે પહેલા એનું નામ જાણ્યું અને પછી પૂછ્યું, આ ઘોડીમાં તમે કોઈ વશેકાઈ ભાળી ગયા લાગોસ? હા બાપ, ઘોડાની જાતભાતનો જાણતલ માણસ સૌ અને રાજના રમકડા જેવી ને નેણે નાકે હવળોટી આ કુકડગંધી માણકીનું પાણી જોઈને મારું મન એના ઉપર પોરહાયું, એટલે રતન રોખી આ ઘોડીને મનોમન ભલકારો દીધો. રાવળદેવનું કેવું સાંભળી અને ઘોડીનો અશ્વપાલ બોલ્યો, તમે ઘોડાના ધારક છો એટલે આ ઘોડીમાં કંઈક વશેકાઈ જોઈ ગયા. ઘોડી રાજાની માનીતી છે અને તેમાં જે જોયું હોય એ બોલી દ્યો રાવળદેવ. ઘણી ખમ્મા ઘોડી અને ઈના માલિકને. આ ખમકાર ઉચ્ચારીને રાવળે પૂછ્યું, આ ઘોડીએ એકેય વાર ઠાણ દીધું ખરું? મારે તમને ઈ બાબતે જ પૂછવું તું. રાજમાનીતી આ ઘોડી ઘી નીતરતા કહદાર ખોરાક ખાય અને મધ જુવાન થઈ, એમ છતાં કોણ જાણે કેમ ઘોડાનો પડછાયોય લેતી નહીં. અનેક જાણતરને બોલાવી માલિકે આ ઘોડીનું બચ્ચું મેળવવા દાખલો કરાવ્યો, પણ ઘોડી માની નહીં. અને જો આને બચ્ચાની મા બનવાનો ઈલાજ દેખાડો ને તો નગરના ધણી તમને મોં માગ્યા ઇનામ દે.
જય હો નવાનગરના ધણીનો, ઈ ભાગ્યવંત માલિકને મળેલા અણમોલ રતન જેવી આ માણકી ઘોડી છે. આટલું બોલીને રાવળે ઘોડીના અંગ ઉપર હાથ ફેરવી એના લક્ષણ પારખ્યા. વર્ણભેદની દ્રષ્ટિએ ઘોડી ક્ષત્રિય વરણની માલુમ પડી. આ વરણનું અશ્વ પ્રાણી જાત સંયમી અને લોહી ગંધીલું હોય અને જળપ્રિય એવા બ્રાહ્મણ તથા યુદ્ધપ્રિય ક્ષત્રિય વરણના જાતવંત ઘોડાનો જ સંઘોડ લઈ એના વડે ગર્ભ ધારણ કરે. એનું વછેરું લડાઈમાં વિજય કમાવી દેનારું જ નીવડે. આવો ખ્યાલ મનમાં રાખી અને રાવળ બોલ્યો, મને હોપાય તો માલિકનું કામ દિલ દઈને કરી દઉં અને ભગવાન મહેર કરે તો આ ઘોડી મચ્ચે મામલે વિજયના વાજા વગડાવી અને ધરતી કમાવી દેનારા સંતાનની માં બને એમાં ફેર નહીં. એ ઘોડી જામ સતાજીના પાટવી રાજકુંવર જામ અજાજીની હતી. રાવળે દેખાડેલી હામ જોઈ અને ઘોડીનો અશ્વપાળ એને કુંવર અજાજીની હજુરમાં લઈ ગયો ને હાલારના આવતીકાલના ધણી પાટવી કુમારે એ રાવળને પોતાની પ્રાણપ્રિય માણકી ઘોડીને માતૃપદ અપાવવાનું કામ સોંપ્યું. 4 સદી પહેલાના યુદ્ધ પરંપરાના એ યુગમાં વાત વાતમાં ધોમઝાળ લડાઈઓ સળગી ઉઠતી અને સમરાંગણમાં ખાબકતા અશ્વદળનું મહત્વ સવિશેષ હતું. પવન વેગીએ સપારખું ને સાનગંધા ઘોડા દુશ્મન સરદારો ઉપર ચોટ મારીને પોતાના માલિકને લડાઈમાં વિજય અપાવતા. જાતવંત અને ચાલક એવા એ ઘોડાની વંશાવળી એ વેળાએ વહિવંચાને ચોપડે લખાતી અને એની વંશવેલી જુગતે જાળવવામાં આવતી. ઘોડાઓની જાત પારખનારા રકમી વિદ્યાવાળા શાલિહોત્ર શાસ્ત્રના જાણતર ધારકોના માન રાજ દરબારે અનેરા હતા. જામનગરમાં રોકી લેવાયેલ ધારક રાવળદેવે રાજકુંવર અજાજીની માણકીને થોડા જ વખતમાં પોતાના વિશ્વાસમાં લઈ લીધી. પોતાની મનગમતી માવજત ઉપર ખુશખુશાલ રહેતી માણકીના અંગે અંગમાં આનંદની ચમક વર્તાઈ ઉઠી. પ્રાંગણના પંખી બોલે એ ટાણે રાવળદેવ માણકીને 2.5 ગાંવ દૂર દરિયા કિનારે ફેરવવા લઈ જતા. સૂરજ ઉગ્યા સુધી એ ઘોડી મુક્ત ચિત્તે સાગર કિનારા ઉપર લટાર મારતી. એક પ્રભાતે માણકીને મનગમતા તોરિંગની મદીલી ગંધ સાંપડી અને ઉત્તેજિત બની એ દેવાંગીએ ઘોડાને બોલાવતી હાવળ મારી. સામેથી એવી જ હાવળના પડઘા સંભળાવતો જળપ્રિય ઘોડો માણકીની પાસે દોડી આવ્યો અને એ જોઈ દૂર બેઠેલા ધારક રાવળદેવનું મન આનંદી ઉઠ્યું. જામ કુંવર અજાજીની માણકીએ ગર્ભ ધારણ કર્યો. એ મોંઘેરી વધામણી સાંભળી અને જામ અજાજીના આનંદનો પાર નો રહ્યો અને એણે ખુશાલી મનાવી. કળી પડાવેલી સગર્ભા માણવીને પૂરા દિવસ સુધી રૂડી પેરે હાચવવામાં આવી. એ ધેણની ઢાળેલા બાજટ જેવી પીઠ પહામાં ઉઠતા અને વળ પારખી જઈ અને રાવળે આગાહી ઉચ્ચારી કે માણકીને વછેરો ઉતરશે અને એક રગા ગુઢા જાંબવા રંગનો એ ઘોડો શામ કર્ણી હશે. પૂરા દિવસની ભાંગતી મધરાતે માણકીએ ઠાણ દીધું.
લેખક શ્રી નોંધ કરે છે કે ઘોડીનો પ્રસવ જોવામાં વાર લેખાય. જાતવંત ઘોડી રાત વેળાએ એકલ હાલતમાં જ ઠાણ દે અને ઓળના ઈંડામાં વછેરું જન્માવે. પોતાના દાંત વડે ઈંડું ફોડીને વછેરાને મુક્ત કર્યા પછી જ એ પ્રસૂતા માતા ફરડકો સંભળાવી અને બીજાને જાણ કરે. માણકીનો ફરડકો સાંભળતા જ અશ્વપાલ સાથે રાવળદેવ એની પાસે દોડી ગયા. માણકીએ જન્માવેલા વછેરાને પંચ કલ્યાણ એટલે પાંચ દેવતાના નામ સંભળાવી એને ખમકાર્યો અને એ પછી જામ અજાજી પાસે દોડી જઈ અને માણકીએ ઠાણમાં વછેરો જન્માવ્યાની વધાઈ આપી. રાજ્યની અશ્વશાળામાં એક પાણીદાર મોતીડા જેવા જાતવંત ઘોડા ઉમેરાયાની આનંદ સાથે મશાલચીઓ સહિત જામ અજાજીએ માણકીના નવજાત વછેરાને નેહભીની નજરે જોયો. એના એક રંગા જાંબવા પાન અને કપાળમાં ટીલું અને રૂવાટીની ચમક જોઈ આનંદી ઉઠેલા પાટવી કુમારે રાવળદેવને મોંઘેરી બક્ષિસો આપી અને એને ખુશ કરી દીધા. માણકીના એ વછેરાનું નામ રોજો પાડવામાં આવ્યું. ધતુરાના ફૂલ જેવી નાખોરી, ખારેક જેવી કાનસુરી, ભરેલા અંગ અને ઘાટી કેશવાળી વાળો રોજો મોટો થયો અને ચડાવ થયા પછી એનું પાણી ઝળકી ઉઠ્યું. જીવતા હરણ પકડી પાડે એવા સાન ગંધીલા જાતવંત રોઝાના પગડાનું પાણી જોઈને જામનગરના અયાચી કવિ અને કવિ કુળ શિરોમણી ઈશર બારોટના પુત્ર ગોપાલ બારોટે એનું બિરદાવ્ય લલકાર્યું અને જામ સતાજીના પાટવી કુંવર જામ અજાજીની ડેલીના દાયરે બેસી એ પાતાળ જીભા દેવી પુત્રે ઘોડાના અણમોલ દાનની વાર્તાની રંગત જમાવી. અમરેલીના વજાજી સરવૈયાએ પોતાની વેલર ઘોડીના બદલામાં 84 ગામ હોડમાં મૂકીને જૂનાગઢના નવાબની સામે બારવટું જગાડ્યું હતું ને એ જ વેલરની ઘોડી વજાજીએ ઈશર બારોટને દાનમાં આપી દીધાની એ પોરસીલી દાતારવટ વાર્તા સાંભળીને જામ અજાજીએ પોતાની માણકીનો રોઝો આ ઘોડો ગોપાલ બારોટને પાહા કર્યા. અજાજીની ઉદારતા કવિએ બિરદાવી. દેવું મરવું ને મારવું દોહલી ખતરિયા વટ. બિરદાવલી સાંભળી અને દાયરામાં બેઠેલા કોક નખતાળાએ ગોપાલ બારોટને મરમારા વેણ સંભળાવ્યા. પચ્છમ ધરાના પાતશાહે પાહા કરેલા રોઝાના પાણીના હવાઈ કરાવી એનું નામ ઇતિહાસના પાને લખાવજો હો કવિરાજ. હા, ઈ તો જેવી જોગમાયાની મરજી, બાકી તમારો બોલ મનમાં રાખી મને મળેલા રોઝાને જશ દેવરાવતા પાછી પાની તો નહીં જ કરું બાપ. આમ બોલીને ગોપાલ બારોટે રોઝાને જશનામી બનાવવાની મનોમન ગાંઠ વાળી લીધી. એ પછીના થોડા જ સમયમાં વિક્રમ સંવંત 1648ના શ્રાવણ મહિનામાં સૌરાષ્ટ્રની મોટામાં મોટી ને વધુમાં વધુ સહારક એવી ભૂચર મોરીની લડાઈના વાજા વાગ્યા. દિલ્હીના શહેનશાહ અકબરનો સુબો મિર્ઝા અઝીઝ કોકા તલાશ દરિયા જેવડી પ્રચંડ ફોજ લઈ જામનગર ઉપર ધસી આવ્યો અને શરણાગત એવા અમદાવાદના સુલતાન મુઝફ્ફર ત્રીજાના રક્ષણ કાજે નવાનગરના જામ સતાજીએ એની સામે જોરદાર મુકાબલો કર્યો. બરાબર એ જ દિવસોમાં પાટવી કુંવર અજાજીના લગ્ન લેવાયા હતા. લડાઈ આવી પડી એમ છતાં પાટવી કુંવરના લગ્ન પાછા કેમ ઠેલાય? અજાજીની જાન વળાવી જામ સતાજી પોતાના મહારથી સરદારો અને જબ્બર સેના સાથે ભૂચર મોરી સમરાંગણમાં ધસી આવ્યા. ગોપાળ બારોટને જાનૈયામાં લેખ્યા હતા. ભભૂકતી યુદ્ધ જ્વાળા વચ્ચે શુરાઓને ચાનક દેનારા ગઢવી ગોપાલ બારોટ જાનની સાથે જવા પોતાના રોઝા ઉપર ચડીને નીકળ્યા. 400 હથિયારબંધ જાનૈયા સાથે અજાજીની જાન ભલસાણ ગામે જવાની હતી. બીજી બાજુ બાર ગાંવ ભૂચર મોરી સમરાંગણમાં યુદ્ધ વાજિંત્રો અને મારો મારોના પ્રચંડ હાકલાઓ વડે વાતાવરણ ધમધમતું હતું. મરજીવા યોદ્ધાઓ દુશ્મન દળનો કાળ બનીને ટપોટપ વીરગતિ પામતા હતા. ગોપાળ બારોટના હાન ગંધીલા રોઝાએ પોતાની ભેદુ શક્તિ વડે મચ્ચા મામલાની ગંધ પારખી લીધી અને યુદ્ધ પડકારા જેવી હાવળ દઈ અને પોતાના અસવારની સાથે આપોઆપ એ યુદ્ધ ભૂમિ ભણી વળી નીકળ્યો. લડાઈના મેદાનમાં પહોંચી બાજ રોખી ચોટ મારનાર રોઝાએ પોતાના અસવારને દુશ્મનના વીણાવ સરદારોને મુકાબલે મૂકી દીધા અને રાજ કચેરીમાં નકશીલી વાણીમાં રસકાવ્યો લલકારનાર ગોપાલ બારોટની તાતી તેગ દુશ્મન દળનો દાળવેટો કરવા માંડી. ત્રીજા દિવસની લડાઈમાં જામ સતાજીનો વિજય વર્તાણો અને એના જ પક્ષકાર લોમો ખુમાણ તથા જૂનાગઢનો નવાબ દગો કરી અને પોતાના સૈનિકો સહિત શાહી સેનામાં દુશ્મનની સાથે ભળી ગયા. આ દગાખોરી સામે વકરેલા જામ સતાજીના રણ ઝુંઝાર શુરવીરો જીવ ઉપર આવી જઈ અને દુશ્મનોનો કાળ બની ગયા, પરંતુ પરાજયનું વાદળ તો ન ખાળી શક્યા. ઇતિહાસના પાને અંકિત થનારી આ કટોકટીના અવસરે ગોપાળ બારોટે પોતાના રોઝાને પડકાર્યો અને વાયુ વેગે ભલસાણ પહોંચ્યા, જ્યાં જામ અજાજી લગ્નના માંડવડે પોતાના નવોઢા પરણેતરની સાથે મંગળ ફેરા કરી અને કંસાર જમતા હતા. પોતાના રાજા એ મીંઢળ બંધા વરરાજાને ચાનક દઈ અને ગોપાળ બારોટે કીધું, હાલ બાપ, રાજપૂતને તારી દેનારા તીરથ જેવું ધરમ યુદ્ધ તને હાકરે છે. હાલારની ધરતી ને નગરની જામશાઈ હાલક ડોળક થઈશ. જામશાઈ બચાવવા અનેક વિરલાઓએ પોતાના બલિદાન દઈ દીધા. ગોપાળ બારોટે કહેલા વેણ ઝીલી ચમકી ઉઠેલા જામ કુંવર અજાજીએ પોતાની રસ નીતરતી રંગભરી રાજવણની વરમાળા ફેંકી દઈ અને સમરભૂમિ ભણી પ્રયાણ કર્યું અને ગોપાળ બારોટને 400 જાનૈયા સહિત રણભૂમિમાં ખાબકેલા એ મીંઢળ બંધા અજાજી સીધા જ મિર્ઝા અજાજી કુકાના હાથી ઉપર ધસી ગયા. ઘોડાએ દુશ્મનના દાંતીના દંતશૂળ ઉપર પગ ટેકાવ્યા અને અજાજીએ અંગનો સપડતો ઘાવ ઝીકી દુશ્મનને ઢાળી દીધો. ગોપાળ બારોટે જશ લલકાર્યો. અજમાલ્યો આળંઘે લાયો લાખાર ધણી, દંતશૂળ પગ દે અંબાડી અણીએ હળી, આજમ કોકો માર્યો પતશાઈ સરદાર. બીજી જ ઘડીએ મીંઢળ બંધા અજાજી અને ગોપાળ બારોટ ઉપર ફળોફળ તરવારના ઝાટકા ઝીકાયા. બે યોદ્ધા રણમાં સૂતા. જામ અજાજી તથા એનો ઘોડો વીરગતિ પામ્યા. ગોપાળ બારોટનો ઘવાયેલો રોઝો રઘવાયો બનીને હણહણી ઉઠ્યો.
સમ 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 એમ વહી જતી એ કાળી રાતે ઘવાયેલો રોઝો પોતાના ઘાયલ થઈ પડેલા માલિકની પાસે પહોંચ્યો. પેટમાં પડેલા ઘા ઉપર પાટો કસકસાવી અને ગોપાળ બારોટે રોજાને કીધું, બાપ, મારાથી ઉઠાતુંય નથી ને માલિકનું એક કામ બાકી રહી ગયું, પણ જો તું મને પડખું દે તો વાત રહી જાય. આ સાંભળીને રોઝાએ નીચે લંબાવી પોતાના અસવારનો પીઠ ઉપર લઈ લીધો અને ગોપાળ બારોટે અજાજીનું મસ્તક ઉઠાવી સાન કરી અને રોઝાએ ભલસાણ ગામ ભણી વહેતા મૂક્યા. માત્ર હથેવાળા જેટલા જ સંબંધે પરણેતર બની ચૂકેલી કોડ ભરી રાજપૂતાણી ને હાલારના ધણીની યુવા રાણી સુરજબા સોઢી રાણી પાસે પહોંચી અને ગોપાળ બારોટે એના વીરગતિ પામેલા પતિ અજાજીનું મસ્તક આપ્યું અને મસ્તકની સાથે સૂરજ કુંવર રાણીને સત ચેડ્યું. ભૂચર મોરીની લોહી તસતસતી ધરતી ઉપર ચિતા ખડકાવી પતિના મસ્તકની સાથે સતી સૂરજ કુંવર જ્યારે અગ્નિ પ્રવેશ કરતા હતા ત્યારે ગોપાળ બારોટે પોતાના ઘાયલ રોઝાને પાણી આપ્યું અને પછી પોતાના ઘા ઉપર બાંધેલા પાટા છોડી નાખ્યા અને સતીની ભડભડતી બળતી સીતાની સામે જ ગોપાળ બારોટ અને એનો દેવાંગી રોઝો ઘોડાના કલેવર ધરતી ઉપર ઢળ્યા. જીવતરમાં સાથે રહેલા રોઝા અને એના અસવાર દેવી પુત્રની જોડલી સરગા પરની વાટે પણ હથવારો લઈને જ હંચરી. સોરઠની ધરતીના પાંચમા રતન જેવા દેવાંગી પ્રાણી ઘોડાનો મહિમા કવિએ આ શબ્દોમાં ગાયો. કો ઘોડો કો પરખડો કો સત્સંગી નાર, સર્જણહારે સરજ્યા તેનું રતન સંસાર. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.